Parshottam Rupalaનો વિવાદ છે તે અન્ય 25 જેટલા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે હવે તેમને પણ નડશે. લોકસભા ચૂંટણીને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે તે પોતાના પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે. આ દરમિયાન ક્ષત્રિય સમાજનો આક્રોશ પણ સામે આવી રહ્યો છે. જે ઉમેદવારો છે ભાજપના તેઓ પ્રચાર કરે ત્યારે જે ક્ષત્રિય સમાજના લોકો છે તેમના દ્વારા અટકાવવામાં આવી રહ્યા છે, ઠેર ઠેર વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, કાળા વાવટા ફરકાવવામાં આવી રહ્યા છે અને આ ઉમેદવારોની સભા છે તેમને ટૂંકાવીને જવું પડે તે પ્રકારની સ્થિતિનું પણ નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે વધુ એકવાર સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારનો વિરોધ જોવા મળ્યો. શું છે સમગ્ર ઘટના, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ દ્વારા પાર્ટ 2ની જાહેરાત કરી દેવામાં આવી છે ને જેવી રીતે થોડાક સમય અગાઉથી જ આપણે જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઠેર ઠેર જે જે કાર્યક્રમો થઈ રહ્યા છે, ઉમેદવારો પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે, ત્યારે ક્ષત્રિય સમાજના લોકો છે તે કાળા વાવટા ફરકાવીને વિરોધ નોંધાવતા નજરે પડી રહ્યા છે. તેને લઈને સંકલન સમિતિ દ્વારા આ વિરોધને છે તે લોકશાહી ઢબે કરવામાં આવે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા સંકલન સમિતિએ પ્રેસ કોન્ફરન્સ થકી કરી હતી અને હાલ એ વિરોધ છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આને લઈને સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે chandu sihora, તે પોતાના રાજકીય પાર્ટીના પ્રચાર પ્રસાર માટે પહોંચ્યા હતા. તે દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો ફરી એકવાર chandu sihora સભા કરે તે પહેલા parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યો. આને જ લઈને થોડાક સમય માટે માહોલ ગરમાયો હતો ને ત્યાં હાજર પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. પહેલાં તો જે દ્રશ્ય સામે આવ્યા છે, ક્ષત્રિય સમાજના લોકો જે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે એ જોઈ લો.
જય ભવાની, ભાજપ ભવાની.
આ હતા ક્ષત્રિય સમાજના લોકો, તેમના દ્વારા parshottam rupala વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે chandu sihora, તેઓ સભા કરે તે પહેલા તેમની સભામાં ભંગ પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો, જેના લઈને જે ત્યાં હાજર પોલીસ હતી તેમના દ્વારા ક્ષત્રિય સમાજના જે લોકો છે તેમની અટકાયત કરી લેવામાં આવી છે. હાલ સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર આ પ્રકારના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને હવે પ્રચાર પ્રસાર કરવો મુશ્કેલ બન્યો હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આમ તો ભારતીય જનતા પાર્ટી હજી પણ કહી રહી છે કે તેઓ ગુજરાતમાં 26 બેઠક જીતવાના છે ને 5 લાખની લીડ સાથે, ને બીજી તરફ ક્ષત્રિય સમાજે પણ એલાન કરી દીધું છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું કામ કરશે. હવે આ રાજકીય ગરમી છે તે દિવસે ને દિવસે વધતી જઈ રહી છે.
આજે પણ સંકલન સમિતિ દ્વારા સાંજે 6 વાગે રાજપૂત ભવનમાં મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ રાખવામાં આવી છે, જેમાં વધુ એક મહત્વની જાહેરાત થઈ શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં Parshottam Rupalaનો જે વિવાદ છે તે દિવસે ને દિવસે ઉગ્ર બનતો દેખાઈ રહ્યો છે અને ક્ષત્રિય સમાજે તો હવે બાયો ચઢાવી લીધી છે અને આગામી દિવસોમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગુજરાતની મુલાકાતે આવવાના છે. તો શું આ તે વિવાદને શાંત પાડવામાં સફળ નીવડશે કે પછી ભારતીય જનતા પાર્ટીને આ વખતે લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં એક મોટું નુકસાન સહન કરવું પડશે, તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.